આ તો બોલે ઈ છે કાં ડેટ કરી.
હા, એ ડેટકા જેવો બોલે છે. હા.
નાખવાના આપણે
યુ એન વીના અને ફોર કે.
ફોર કે.
કામ અમીર મોટો કેમેરા જોવા આવ્યો કામ?
આ સિસ્ટમ જોવા આવ્યો.
હે?
આ ખડ ના દેખાવ જોઈએ માટી.
સ્પીડ જોવલ હાર્દિક, સ્પીડ જોવલ. હાલ હાલ જો
સ્પીડ જોવા દે જો.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આજ હે ને આપણી વાડીએ કેમેરા ફિટિંગ કરવાના. હા, અને કેમેરા ફિટિંગ કરવા વાળા આવે એ કે અમે બસ પૂગવા આવ્યા આખો ભરત ને મારા બાપ ને.
કેમેરા. આજની તારીખમાં આપણી વાડીમાં બગડાટી બોલે જવાની છે, સીસીટીવી ચારે બાજુ. અને ખાસ આપણા મિત્ર પણ છે અને ધવલભાઈ છે, અમીરભાઈ છે.
અને
અને જો એ લોકો આવે છે, જો એન્ટ્રી આવતા જ લાગે. જો ભાઈ ફોર વ્હીલર લઈને આવે કાં?
હા હા, પૂગે આ આ પૂગે હા.
હે જો ભાઈ ફોર વ્હીલર લઈને આવવા જ દે. આ બાજુ
ફોર વ્હીલ લઈને સીસીટીવી નાખવા જોતા ખરી ભરત આપણી વાડીએ.
આવા દે, આવા દે, આ રાખે દે આ બાજુ. સીમા એને આવતો રે, સીમા સીમા એને આવતો રે. સીસીટીવી નાખી દો ને કેમેરા. જો આ ભરત નું કહેવાનું હતું, કીધું નહીં કે ભાઈ સીસીટીવી નાખી દો ને તો એ કે જરાક ફાયદો થઈ જાય કે.
મારે શું છે, ફાયદો થઈ જાય. તમે હોય ના હોય મારે
ધવલભાઈ મજામાં?
આમાંથી તો એટલે તમે માટીઓ ઘણા પૂરે લાગે હે કઈ કે.
મજામાં? અમીરભાઈ મજામાં?
મજા નથી ભાઈ, મજ મજ.
જો આ છે ધવલભાઈ, આ છે અમીરભાઈ. અને આપણી વાડી આજની તારીખમાં સીસીટીવી કેમેરાનું કામ આ લોકો કરે. અને આપણી કઈ કંપનીને નાખવાના અમીર ભાઈ, ધવલભાઈ?
યુએનવી ના કેમેરા નાખવાના આપણે
યુ એન વીના અને ફોર કે.
ફોર કે.
ફોર કે બગડાટી બોલે જવી જોઈએ કે દીવા જેવું દેખાવું જોઈએ. રાત હોય તો એ કે ધોરો દી કરી નાખે અને આખી વાડી કે કવર કરી નાખવાની છે.
રાતના એવું
અને આજની તારીખમાં આપણે કેમેરાનું ફિટિંગ હાઈન થાય ને તો લગભગ નવ્વાણું ટકા કમ્પ્લીટ થઈ જાય.
હોય સો ટકા કમ્પ્લીટ હોય સો ટકા.
હોય સો ટકા, હોય સો ટકા. અને આપણી વાડી જીઓનું નેટ આ લોકોએ આપ્યું. અને આજની તારીખમાં મોટી બગડાટી બોલાવી દઈએ, બરોબર ને?
હા,
અને જો ભાઈ આ વિડીયો આગળ તમે જોજો કઈ રીતે કેમેરા ફિટિંગ કરે. અને કોઈની પણ કેમેરા ફિટિંગ કરાવવા હોય તો ખાસ નોંધ લીજો. ધવલભાઈ તમારા નંબર કેટલા છે?
બ્યાસી આડત્રીસ નવ્વાણું નવ હજાર નવ
બ્યાસી આડત્રીસ નવ્વાણું નવ હજાર નવ.
નવ્વાણું નવ નવ હજાર નવ.
આ છે ધવલભાઈના નંબર અને બીજા છે અમીરભાઈના.
નવાણું સાત છ્યાસી ચૌદ ત્રણ એકવીસ.
સમજાઈ ગયું તમને? આ બે નંબરમાં કોન્ટેક્ટ. અને બગોદર ઓફિસ, બગોદર હે ને?
હા હા,
બગોદર આપણે આઈમાં એન્ટરપ્રાઇઝ.
બગોદર ઓફિસ છે એટલે આજુબાજુ આપણે પોરબંદર વિસ્તારનો હોય ને બધો એરિયો કવર કરી લઈએ. અને હવે આપણે બગડાટી બોલાવીએ અને આગળ બીજા ફરી એક વખત પાછા એના નંબર આપણે કદાચ મિસ્ટેક થઈ હોય તો પાછા એક વખત નંબર નાખ્યું. એટલે એ આગળને અમે પ્રોસેસ ચાલુ કરીએ. આપણી વાડીનો વ્યૂ બતાડી દે કે અહીં જ્યાં ચારે બાજુ લગભગ બધા મકાન આવી જાય.
અને પેલા તમારું હે ને તમારે વાઈફાઈ હમું કરવાનું હે.
હા, એ આગળ બધી બગડાટી બોલે છે કે ને.
આજે તો બધું કામ પૂરું કરીને જ જવાનું.
કાઢો માલ
હે
આ બધું કામ પૂરું કરીને જ જવાનું હે.
સામાન તો કાઢો પેલા. જો જો આ માલ સામાન, માલ સામાન એક નંબર કંપની હે ને.
હા,
કેમેરા મેં કીધું નાખવાના તો આપણી ઉષા મૌસી હારામાં હારી કંપનીના કેમેરા નાખવા, જેથી કરીને રિઝલ્ટ હે ને એ બહુ સારું મળે. અને આ લોકો પાસે જો માલ તો દેખાડજો, જો આખી ગાડી ભરી.
આ કેમેરા છે.
જા કેમેરા આ હે ને, જા આવી એમ જો જો દેખાય ઓલી જા કેમેરા.
ઓવર
આખી ગાડી ભરે નહીં હવે કામ
તો આ જો માલ સામાન બધા
એટલા ફિટ કરી દેવા.
આ ડૂમ કેમેરા,
તો
ડેકી જબરી ભરત, આપણે બે હમાઈ જઈએ.
આખી વાડી કવર કરવાની હોય ને ભાઈ.
એ જ વાત છે, આ ગાડી ભરે લેવા.
આ આ ડૂમ કેમેરો, આને
ડૂમ કેમેરા
હમ આ ફ્રન્ટમાં લાગે એ જ ને.
કહેવાય ડૂમ કેમેરો, ફ્રન્ટમાં લાગે.
હા, ફ્રન્ટમાં એટલે ઓલામાં જે નીચે આપણે ફ્લોર કે ઓલું નહીં કરતું ને એ જગ્યાએ લાગે.
હમ હમ હમ
ને બે વર્ષની પીસ ટુ પીસ ગેરંટી.
ફોર્સ નહીં કરતી ને.
બે વર્ષની પીસ ટુ પીસ ગેરંટી. કાંઈ પણ થાય તો પણ જો એ વિડીયોના માધ્યમથી પણ કહીએ, એટલે તમારે કોઈની એ મૂંઝાવાનું નહીં કે કદાચ આપણે બે વર્ષ તકલીફ થાય તો એ લોકો બેઠા.
ગમે તાર ગમે તાર કારે રહેતી નથી.
જો કે થાતી ને કેમેરામાં એવી કોઈ મિસ્ટેક હજી સુધી બહુ કહે કે થાતી ને, પણ થાય તો અમે બે વર્ષ બેઠા.
આ તો હાર્દિક આ ઓલો આ તો બોલે છે કામ ડેટ કરવી એ ને બે વાડી.
હા, એ ડેટકા જેવો બોલે છે. હા
એ બોલે પણ
આ બોલે ને
હા, બોલે છે.
હા
તમે વાતો કરજો.
આ તો કારે કોઈ એકલો વાતો કરવા દે ને.
વાઈફાઈ સેટઅપ નું કામ હાલે ભાઈ. આજ તમે વાઈફાઈ પાછો હલે નો જયો
ના ના, એ જવાબદારી, એ જવાબદારી હે.
હે ને કે મારે બીએસએનએલ ના દોરડા જ લટકે. મારે આમાં હે ને જજ જજ ને વાઈફાઈ ફિટિંગ થયા. એવા તમારું એક માન હેરખું હાલે પા ઘરનું ક્યારેક ક્યારેક હલે જતું હતું કે કાં સરોવરમાં બીજા પકડાઈ જતું હતું કે કાં હતું.
ઓલો ટાઈ મારેલું છે ને એટલે હલે જતું.
હા, કેમેરા આપણે ઘા મારવાના એ હજે વિચારવાનું બાકી છે, ભેગું નથી થતું આમાં. ધવલ કે આ ખૂણે મારવાનો, અમીર કે ઓલે ખૂણે મારવો.
આપણે એમાં ટાઈમ પર આ તો મારવાના હે ને.
હા, એ ટાઈમ ભર્યો થોડાક દી પૂરતા, પછી પાછા આપણે વાં ફિટ કરવા જો ને, એટલે વરે પાછા બીજા મારવા જાય ભાઈ. જો ભાઈ માલ સામાન પડ્યો બધો. પરથા કાં જોવો તું,
જો જો આમાં ડેટ કોઈ એક વધેરો લઈ જાવ, મારે ફિટ કરવો લે.
ક્યાં લઈ જાઓ ડેટકો? ના રે ના,
આમાં કામ આવે ને આમાં માલ બાલ બીજો
કઈ ખબર ને તારે.
એકાદો ડેટકો વધે તો આપણે લેતા જઈએ, બીજું કોઈ એક શેતા ખરી બહુ જોઈએ છે.
હે ના ના, એમાં આપણું ભેગું નહીં થાય ભરત, પાછું ફિટિંગ કરવાનું ટેપવું પડી છે ને.
આપણું આ એટલે લાગુ પડે એમ
માલ સામાન તો ઘણો હે ને.
માલ દુનિયાનો.
ભાઈ તું એમાં ખબર ન પડે, માંડવીમાં ધ્યાન દેવાનું હોય દે નહીં, તું તો ગજબનો માણસ હે.
હું આમાં એ ફિટ કરવાનું કીધું કે આ ઓલે ને આમાં ખડ ના દેખાવું જોઈએ વાડી પર, રોકી માંડવી જ દેખાવી જોઈએ.
હા તો
ખડ હોય માંડવી દેખાવી જોઈએ, એટલે નકર પાછો ડોહો પતો થઈને રહી.
ના ના ના, આ કેમેરા બેઠો બેઠો જોયા જ રાખે ને.
હા, હા, કેમેરા બેઠો બેઠો કે એ ખડ હે થોડુંક, એટલે મારે તો એ લીધા આમાં જ. એટલે આપણે ઓલા ભાઈને પટાવવો જો
હુરીને હતા ભાઈ મારે ભરત ને તો ભાઈ ને તું જરાક ભલામણ કર.
ભલામણ કરી દે આગળ ભાઈને કે આમ ખડ ના દેખાવું જોઈએ, માંડવી જ દેખાવી જોઈએ.
હે કામ કામ કે
એટલે ભાઈને કીધું કે આમ કે ખડ ના દેખ, માંડવી જ દેખાવી જોઈએ. એટલે કે આ બેઠો બેઠો કેમેરા જોઈએ, મારે તો કે કેવા ખડ થઈ ગયું, મારે તો એવડી એવડી પંજર
હા ના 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 ખડી દેખાવું જોઈએ તો મને ખબર પડે કે જો આ ભરતી હરખું કામ કર્યું ને.
ભરત હકીકતમાં એટલે ખડ દેખાય હતા ખરે.
આ ના દેખાવજો ભાઈ, આ ખડ ના દેખાવ જોઈએ, માંડવી દેખાવી.
હે સ્પીડ જોવો હાર્દિક, સ્પીડ જોવો. હાલ હાલ જો
સ્પીડ જોવો ને, જો ત્રીસ એમબીપીએસ નો પ્લાન છે ને, કેટલી સ્પીડ આવી જો લે.
હાલ ના ના ના
હા
હા જો
જોઈએ જી.
દેખાડો તા ભાઈ.
એની છે નહીં, જો એ લખેલી જાવ. ડાઉનલોડિંગ એમબીપીએસ બત્રીસ અને અપલોડિંગ તેત્રીસ.
રેડી રેડી. પાછા ખેર પ્લાન વધારે નાખ્યો આપણે રિચાર્જમાં, એટલે આલ્યો આપણો.
હા હા, એટલે મોટું થઈ જાય, સ્પીડ મોટું થઈ જાય.
હમ હમ એક છે જીઓનું નેટવર્ક અને બીજું છે બીએસએનએલનું. બે બે વાઈફાઈ છે આપણે વાડી ભાઈ, બે બે વાઈફાઈ. જો ભાઈ કેબલ તાણવાનું કામકાજ હાલે, માટી ઉભે કે લાઈનમાં, અને ભરથો બેઠો નજર રાખે.
ઈ એક કેમેરો જ છે એક્ઝેક્ટલી. જો સારી બાજુ જોવે કે આ કે આ કેબલ કીનું લે જાય, કેમેરો કઈ બાજુ ફિટિંગ થાય, એ બધા હે ને અટાણાથી માઇન્ડ મારે કે આમાં આપણે કઈ રીતે બધી સાવચેતી રાખવી, તો એમાં કઈ જગ્યા નહીં રહે.
અને કેમેરા હે ને આજે કેટલા ફિટ કરવાના એ હજે કઈ નક્કી ને, કારણ કે હે ને આખી વાડી કવર થાય ને એ રીતના આપણે કરવાનું હોય, એટલે એવું પાંચ આવે, સાત આવે, આઠ આવે,
ઈ
આકો લેતા આવી.
એ જ આપણે જોવાનું હોય, કારણ કે કવર થાય એ પ્રમાણે આપણે મારવાના હોય. અને કેમેરાની ક્વોલિટી તમે હે ને એ છેલ્લે દેખાડ્યું આપણે, કેમેરાની ક્વોલિટી એક નંબર હે.
નાઇટમાં રાત્રિના સમયમાં કારું ધાબું હોય ને તોય ધોરો દી કરવાનો હોય આપણે, ગમે એવી રાત હોય તો ધોરો દી થઈ જવો જોઈએ.
હા હા
અને કારણ કે આ બધા કેમેરા કેબલ એ બધું લગભગ બધું પેલા નંબરની કંપની એટલે કે હારામાં હારી કંપની જે છે ને એ બેસ્ટ, એનો જ આપણે યુઝ કરવાનો હોય.
હમ અને ધવલ ના સુધી તો જવાબદારી લીધી કે નો મજા પાછા કાઢી જાય.
હા ભાઈ એનું કામ જ એવું હોય, લગભગ પાછા કાઢવાની જરૂર પડીએ જ નહીં, એ એક નંબરનું રિઝલ્ટ જ મળવાનું હોય.
એટલે ઈ હે હમ જો ભાઈ ફિટિંગ નું હે ને કામકાજ ચાલુ થઈ ગયું, અને પેલો કેમેરો જો આપણે આ માર્યો, એટલે હે ને આ કેમેરા ટૂંકમાં આ સાઈડનું આખે આખું કવર કરી, અને આનાથી કે દોઢ બે કિલોમીટરની કે દોઢ કિલોમીટર દોઢ કિલોમીટરની રેન્જ તો એની આપવી પડી કે બે કિલોમીટરની રેન્જ આવે, પણ અમે તમને કે કિલોમીટર ને દોઢ કિલોમીટર સુધી નહીં કે જવાબદારી લઈએ.
એક આ બાજુ લગાડી
અને એક એ વાં સામે લગાડ્યો.
કેમેરા એટલે કેમેરાનું વાતું પૂર્યું હાવ.
અને વોટરપ્રૂફ કેમેરા હો ભાઈ, એમાં પાણી કદાચ ગમે એટલો વરસાદ પડે ને તો પણ કઈ થાય નહીં, એવી જવાબદારી છે. અને હજે આ બાજુ પણ હાલે,
આ કેમેરો ટૂંકમાં આ સાઈડ બધું કવર કરે, એટલે જગ્યા કાંઈ ન રહેવી જોઈએ એક ઇંચ નહીં.
હજે ગોદામને ઓલી બાજુ મારવાના બેગતા.
કેમેરાનો હે ને આજે આપણે ઢીકલો કરી દેવાનો. હા લાગે ગો
આ તો ઝડપ થાય હે કામ.
તમારું કામ હાવ હે હાઈ લેવલ નું લાગે. આમાં કઈ લાગી એક
હા
આ કેમેરો હોય અહીં જોવાનું લાગે છે. આખે આખે આખો રસ્તો હોય તો છેલ્લે સુધી તમારે આખે આખો રસ્તો કવર કરીએ.
બધી જગ્યાએ.
હા, જો આ બે તાલા નડે ને રસ્તામાં એ ખાલી કાપી નાખજો, એટલે વાં સુધી હેઠ છેલ્લે સુધી બધું એક આખો આખો કવર કરીએ.
હા, એ તો કટિંગ કરવાનું હતું, થઈ જાય મસ્તીનું.
તો તાર રસ્તો ને આ સાઈડ અડધું કવર થઈ જાય ને બધું.
આથી રોડ સુધી
બધું બધું રોડ સુધી બધું. આ તમારો આખે આખો ખેતરના રસ્તો આખે આખો, આ ગોડાઉનની કઈ ગાડી અંદર પાર્કિંગમાં આવે બધું આ એક જ કેમેરામાં આવી જાય.
બરોબર. હા, અને હજી આપણે
ટોટલી ટોટલી. ઓલા બે નવા બંગલાનું કામકાજ હાલે એ ઓલા બધા બગીચો બગીચો નો ખૂણે એમ લાગે કોઈ કેમેરો, એમાંય બધું આવે જાય આખું.
બરોબર. હા,
અને પાછી કેમેરામાં હે ને ભાઈ, કેમેરામાં વોઇસ આવે અને પાછું આપણે ફોનમાંથી જે બોલીએ ને એ કેમેરામાં પાછું સંભળાય આપણે.
એ આપણે સ્પેશિયલ કરાવ્યું હો.
હા
ટુ એ માઇક.
હા, ટુ એમ આઈ અલગથી, એ અલગથી કરાવ્યું.
એ અલગથી કરાયું, એટલે કામ કોઈ કેમેરાને હેડ બેટ ઉભે ને કઈ ઓલું કરતો હોય તો આપણે જવાબ દે શકીએ ને ડાયરેક્ટ.
ડાયરેક્ટ સંભળાય, અવાજ પણ મળે, અવાજ મળે. અને હજે તો લગભગ હાંજ પડે જાય, બધા કેમેરાનું કામ કરી લે ને તો હાંજ પડે જાય. અને આ પછી એનું રિઝલ્ટ છે ને એ પણ આપણી રાતના સમયમાં વિડીયોમાં દેખાડવું કે કેવું રિઝલ્ટ આવે. નહીં બરોબર ને?
હમ રાતનું તમે રિઝલ્ટ જોવો ને એટલે એ કે ધોરો દી દેખાય તો જ કેમેરા રાખવાના હે
હા,
ધવલ કહે કે રાતે કદાચ ગમે એવી રાત હોય ને તો એ ધોરા દી જેવું અંજવાળું થઈ જાય, એ કે વાતું પૂરી હોય કે એમાં કઈ
કે.
આ અટાણે દીના માંડવી દેખાય ને એવી જ માંડવી પાસે રાતે દેખાય.
સાંભળો ને તમે
આ અટાણે માંડવી જવો લ્યો ને આ રસ્તો જવો લ્યો, પાછો રાતના રિઝલ્ટમાં તમે જોવા લીધો.
રાત. અને અમે ખરેખર અનુભવ કર્યો અને અમણે બીજા ઘણા બધા લાઈવ વિડીયો બતાડ્યા, એટલે જ અમે આ કેમેરા ફિટ કરીએ અને એનું રિઝલ્ટ પાછું અમે પણ બતાડ્યું તમને લાઈવમાં.
હા હા,
બરાબર.
ભરત બપોરા કરવા ગયો ગો ડેટ જોવે ને.
એ તારે કેને પકડવાનું હટાને હાજા ને.
એ એ પાછો આપણે હે ને બીજા ભાગ્ય ને આજાને પકડવાનો, આપણે ભાગ્યા જ ભૂટકે બધાય. આપણે હે ને જવાનું છે ભાણવડ, કારણ કે હે ને ટીવી ના ને હોમ થિયેટર ના ને ભાઈ રિસીવર ના ને બોર્ડ એટલા થઈ ગયા ને વાઈફાઈ ના કે વાત પૂછમાં બોર્ડ ઘટ્યા, એટલે મારે ને આજાને જવાનું ભાણવડ. એટલે આજે જ્યાં મોરલા જેવો તૈયાર થઈને ઉભો ગયો.
આપણે ભાગ્યા જ ભૂટકે લે, જ્યાં હોય ને તો કે બોલો ભાગ્યો, જ્યાં હોય ને તો કે આ ભાગ્યો.
ભાડું ભાડું નથી ભાઈ, કઈ લેતો જવું હોય તો લેતો જાવ.
ના ભાઈ ના, એટલે બોર્ડ ક્યાંથી લેવાના હે તમને કઈ ખબર હે?
હા
આવે કો ફોન હે તમારે ગજની ઝડપ કે કાં ઇન્ટરનેશનલ ઝડપ લાગે હે?
હા, એ કામ
ઓનલાઈન સીધો ફોન આવી જાય ને કે આથી આઈને જવાનું. હે હાકવી આજે ગાડી હાંકતો આવ્યો તો હે?
ના મન ન આવે ભાઈ, ન આવે
ના રે ના,
એવું વાહન આપતો હોય શું લાગે
તારે કા મહેમાન આવ્યા?
નિર્માણ છે મારા હારાનો હાહડો.
હા પણ એવી અડધી કલાક કઈ ક્યાંય એમાં કઈ નહીં કે મહેમાન થોડા કઈ ભાગે જાય, વીસ મિનિટ તો બેસીએ ઘડી.
તમારે સગવડતા અમારા છોકરા ઓરવા પાછું જવું હોય ને તમારે સગવડતા રહી, મહેમાન વિયો જાય તો હાલે, અમારા ઘરના દસ છોરા કરે.
હે ના રે ના, અમારે કેવાય ને સગવડ દગ દોરા તો પંદર મિનિટ આડાવરા આ જાય તો હાલે ને.
હા,
પાણવર તો આ રહી આપણે પાણા ઘા કરી પાણવર ભાગે એટલી ગોલી થાય.
આ ભાગે કેવી ના રે કે મને પકડવા દેતા, મને પકડવા દેતા.
હા હે કામ ગાડી?
હા, હે ફાટે તાર બાપાને
ના ના ગાડી પકડાય. મારા બાપુ બાધે, મારા બાપુ બે ને વાહ કાપરા કરી નાખીએ.
ના ના, તાર બાપુ હું તો હે નીરે છે હું દે
હા ના ના જાગે તા તો ફોન આવ્યો હોય ને એ જાગે.
ફોન આવ્યો તો ખબર
કેમેરા ફિટિંગ કરવાનું કામકાજ હાલે ને.
બોલા જાય બા
હા તો ને કેમેરા લગભગ મને હે કે આખી વાડીમાં શેરી કોરે નાખ દેવા.
ના રે
હા મોટી તો ત્રણ નું ચાર નું કરતા હતા બે કે આખી વાડી કવર થઈ ના કે ભલે આઠ નાખવા પડે દસ નાખવા પડે, બાકી કે એટલું શેકલું જવું ન જોઈએ વાડી બારોબર.
સરસ.
તો આપણું કામ બધું ઉષામાં. આજે ભાઈ
ના ના, એ પાકું.
હાલો હવે આપણે હે ને બોર્ડ બોર્ડ ને લે બસ પાછા કેમેરા કેટલાક ફિટ કર્યા જોઈએ છે ભાઈ. આપણે હે ને વાડીએ પૂગે પણ આવવામાં થઈ ગયું મોડું, એટલે હવે સીસીટીવી ફિટ થઈ ગઈ હે કે કામ હે ને એ જોવાનો લગભગ તો ને જ છે, કારણ કે ડબરા બોર્ડ ઘીટ્યા હતા. પણ હવે ટૂંકમાં સીસીટીવી ફિટ થઈ ગયા પણ ચાલુ થયા એક ન થયા ને આવી બધા કર્યું હોય કઈ સેટલમેન્ટ કરે ને તો આપણે ખબર ને. સામાન જો બધો વાહે ખડકો જેન જોઈએ તો ખબર પડે આપણે, એટલે જોઈએ જ અહીંયા કામ. હે માણસો બેઠા બધા.
આમ જરા કાઢવા લઈ જતા ઓલા બોટ ને ઓલી ગાડીમાં અહીંયા આવો આજુ આવ્યો,
આજો ને તો આજો ભાગે ગો.
આજો ભાગે ગો.
હા રસ્તામાંથી ઉતરે ને યોગો તમે હે આ કામ અમીર મોટો કેમેરા જોવા આવ્યો કામ
હા તો
હા, એ
આ બધું આ સિસ્ટમ જોવા આવ્યો
હે?
આવ્યો એ કે મારો કાકો કાયમ એ કે પેલા ખાઈ આવે, મારો વારો નથી આવતો.
હે. હા, હું એ જ કહું, મારો વારો ન આવ્યો. પાયા નાખ્યા તે નો વારો ન આવ્યો.
હા, વારો નથી આવતો, તે આજ અહીં આવ્યો.
તો આજ આજ કીવાના પેડા કેમેરાના?
હા,
આજ વાર નવા
હજી ચાલુ થઈ જાય
કેમેરા ફિટ કર્યા એના.
અમારે હે ને વાં સપરે હે ને પેડાની દુકાન નાખી દેવી.
હા. બસ એ.
ના તે એને પેડા ખાતું આવવાનું, અંદર અહીંયા આવવાનું, સીધું એન્ટ્રી કરવાની.
અટાણાના પેડા નાખજો ને બસ હો, બીજા નહીં નકર તો ગરા પકડાઈ જાય બા.
હા હા, એ હવે ચાલુ કરવાનું. હમ હે, એ કે કરવું જો હે.
હા
એ તો હાર્દિક નાખે તો ઈ કૃષ્ણા ડેરી માંથી લેવીને નાખે ને અહીંયા હાથ.
હા, એટલે તારે તો બધું ઘરનું માવા મલાય છે.
એ તમા એ તમારા ઘરનો.
તું વરે ક્યાં ગયો? તારે હોહરો સેપરેટ ગાર્ડન નાખી દે નો, નકર ડેરીમાં મેં નોકરી પંદર વર્ષ નોકરી કરી મેં ડેરીમાં.
અમારા ઘરા ઓલા થઈ જાય કે ના રે ના.
હા, ઈ એકય એમાં દૂધી પૂડા દીધા જેવા હોય.
અને તમે ભાણવડથી પાછા આવ્યા ને તાતા ધવેલીન લગભગ કેમેરાનું કામ નેવું ટકા પૂરું કરી નાખ્યું, દસ ટકા બાકી છે.
હમ
એ કે આવતીકાલે બાકી દસ ટકા રાખ્યું, એક ધક્કો મારે છે કાલે ખાવાનો થાય કે બાકી જો શિયાળી બાજુ કેમેરા મારે અને ટીવીમાં તું રિઝલ્ટ બતાડ.
હમ હમ
પણ હજે કાલે આવતીકાલે થોડોક ઘણો બધો એ કે થોડોક ફેરફાર કરે અને હજે એક પાંચમો કેમેરો એડ કરવાનો હે.
હમ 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 હમ
પાંચમો કરવો ને આપણે, એ આવતીકાલે થાય
હા હા, પાંચસો પાંચ
પાંચમો કે છઠ્ઠો?
પાંચમો પાંચમો
પાંચમો.
કોઈ સો ટકા રિઝલ્ટ કાલે મળી.
અને કાલે હોય સો ટકા રિઝલ્ટ મળી. અને મોટો આપને જો બોલાવ્યો, જો બોર્ડ ને બધા મેકું તમે મારી દ્યો.
હમ હમ
આજે ઘર નાનું છે ને સિસ્ટમ અંદર વધારે થઈ જાય.
<laughs> તો તો ચાર કેમેરા લઈ ગયા કે પાંચ?
હે વેલા મકા પાંચ પાંચ અટાણે ચાર લાગ્યા, હજે કાલે પાંચમો, પછી જોયે તો પાછો છઠ્ઠો.
પાંચ. હમ હમ સમજાઈ ગયું.
હા, એ બધી જો મોટો આપની અંદર ટીવી તું બતાડ,
હા, જાય જ. હાલો, તમારે નથી જોઈ સિસ્ટમ?
ના ના ના, મેં જોવે ને કાકા.
એ સિસ્ટમ જોઈ એ બહાર ના બેઠા જોવે.
જોઈ લીધી. કેતન મજામાં?
જો આ બધા કેમેરા ઝૂમ કરીને દેખાય તો હા એ વિડીયો. અને હજે તો પાંચમો કેમેરો બાકી છે.
હમ આજે પાંચમો એડ થાય ને,
હા, પાંચમો એડ થાય છે. અને આપણા મોબાઈલમાં લાઈવ દેખાય બધાયને.
અને પાછો કેમેરામાં વોઇસ સંભળાય ને મોબાઈલમાં સંભળાય ને,
હા, એ બધું થઈ જાય. એ જે થોડુંક કામ બાકી રહ્યું એ આવતીકાલે
સ્પીકર નો બાકી રહ્યો એક ને એક પાંચમો કેમેરો એડ કરવાનો બાકી રહ્યો, બે કાલે સવારે કમ્પ્લીટ થઈ જાય.
તો તો વાંધો ને. વાઈફાઈ પાછું બંધ નહીં થાય ને અમારું?
ના ના, એ
એ બધું રેડી થઈ જાય. આગળ એ બધું લગભગ મોટા ભેગી થઈ ગયું ને બાકી દસ ટકા જેવું કામ બાકી રહ્યું એ કાલે. અને મોટો આપ એક લાઈટ નો બોર્ડ આ મારી દે એટલે બધી ફસવાઈ જાય ને. જા આ ઉપર આ કામ છે માલ સામાન આનું.
હા, આને ક્યાં ગયો ધવલ? બીજું ગર્યું.
એ રેક કહેવાય, બધો સામાન સ્ટોરેજ. આપણી ગેરેજ ક્યાં ગયે,
હા,
હા,
ગાડીઓ બાડીઓ બધું અંદર પડવાનું,
આ ગેરેજ છે ભાઈ, આ સીસીટીવી સીસીટીવી કેમેરાનું ગેરેજ છે, દેહી ભાષા ગેરેજ છે. એમાં બધો સામાન આવે છે, એનાથી બધું ઓપરેટ થાય અને બધું હાલે.
બધું એમાંથી.
બાકી જયારે એમ લોકો બહુ વખાણ્યા કેમેરા ને.
અને કેતન ને જો અમે મોટો આપને કેતન ને બોલાવ્યા કે તમે બે બોર્ડ લાઈટ ના મારી દો એટલે બધું વ્યવસ્થિત આ કેબલ બધું દેખાય નહીં અને વ્યવસ્થિત પ્રોપર ફિટિંગ આવે જાય અને એકદમ પ્રોપર વ્યવસ્થિત કામ થઈ જાય, જોરદાર એક નંબર.
અને કેમેરાની ક્વોલિટી એટલી ક્વોલિટી હો.
અને અહીં જો મારા મોબાઈલમાં દેખાય, જો અહીંયા જો જો
હા, મને મન થઈ ગયું કે ભાઈ આ તો મારવા જોઈએ.
હે,
હે કા મોટા.
મને મને મન થઈ ગયું કે આ તો કેમેરા મારવા જોઈએ ભાઈ.
ક્લિયરિટી બહુ સારી એના રેમલા.
હા હા, બહુ સારી.
અને જો આ રીતે જો આમાં આપણે આ મારો કેમ આ મારો ફોન છે, આ પછી આમાં આ રીતે આપણે કેમેરા ઓપન કરે શકીએ.
હમ
આ જો બધાય કેમેરા ઓપન થયા, એવા ઓપન થયા, કેમેરો આડો કરીએ અને એટલે આવી રીતે દેખાય.
હમ
પછી એક કેમેરો જોવો હોય બહારનો તો આ રીતે જો દેખાય.
હમ
પછી જો આ ફેરવતું જવાનું હોય, સામે ને આપણા મકાન હે ઝૂમ કરા, ત્યાં કામ હાલે ને મકાનમાં કોઈ પણ આવે તોય દેખાય, બસ સ્ટેન્ડથી આ બાજુ વળે તોય પણ દેખાય.
હમ
અને આ આ બીજો માર્ગમાંથી આવે તો આ આખી આપણી વાડી આ બાજુની સાઈડ કવર કરી, આ આખે આ બાજુથી પાછું ફોકસ આપે.
હમ
હજે પાંચમો કેમેરો તો લાગીએ, જ્યાં બેઠા એ આ મિટિંગ આલે એ આ બધું આપણું ફરિયામાં આખે આખી વાડી.
હમ
અને ત્રણ કિલોમીટર સુધી જાય અહીંયા, ચાર કિલોમીટર ત્રણ કિલોમીટર સુધી પવન શક્યું દેખાય બધું આ જા રહ્યું.
હમ
અહીં બસ અહીં રોડ રોડી વાહન જતા અહીં ઝૂમ કરી એટલે ખબર પડી જાય કે આ કોણ માણસ જાય, કોણ કયો વાહન જાય.
હમ ક્લિયરિટી ના બહુ સારી હે.
અને દસ ટકા જેવું કામ બાકી રહ્યું એ આવતીકાલે પ્રોપર પૂરું થઈ જાય અને પાંચમો કેમેરો એડ થઈ જાય અને બધું હજી આથી દસ વીસ ટકા આજે બધું પરફેક્ટ કામ થઈ જાય.
હમ તો તો હજે રિઝલ્ટ હજે હજે બાકી છે ને થોડું ઘણું.
હજી થોડુંક બાકી છે.
આમાં દસ પંદર ટકાનો સુધારો થઈ જાય આ રિઝલ્ટમાં.
હા
એટલે
હજે ભાઈ આ રિઝલ્ટમાં દસ પંદર ટકાનો સુધારો કાલે કરવાનો પાછો.
એ કહે કે હાવ દીવા જેવું દેખાવું જોઈએ.
કેમેરા થઈ ગયા ફીટ અને કાલે પાછો એક ધક્કો હે એને અને માટીયું ભાઈ ગયા અને હમ
કાલે હવે ને જાજુ કામ ને થોડુંક જ છે, અડધી કલાકનું તે કાલે આવી જાય એટલે લગભગ બધું પૂરું. જોકે અટાણે ચાલુ થઈ ગયા બધા કેમેરા, પણ કાલે પ્રોપર હજે હાવ થોડુંક ઘણું બાકી છે ને પાંચ દસ ટકા એ પણ પૂરું કરી દઈએ.
હમ અને રેમલો તો અંદર જે હે ને બોર્ડનું કામકાજ ચાલે બાપ દીકરાનું. આ રેમલા તો કીવા ના હજે બોર્ડું ઘટે એમાં.
અરે એને વાર આ કેમેરામાં હવે આમાં તો ઘટે જ, આમાં તો ઘટે.
હે હે બસ છે હો, દોડે દોરડા કરી નાખ્યા.
વાઈફાઈ વાઈફાઈ આવી ગયું, પછી તમારા માઇક આવી ગયા હજી લાંબા રકા,
હમ હા
પછી પાછું આનું ઓલાનું જો હે સ્ટોરેજનું
હા
હા
જાજા બધા જોઈએ. હવે નહીં, એવું જરૂર નહીં પડે.
ઘર જેણ કોણ આ જાજા દોરડા.
હે
હવે વધીએ આમાં, હવે વધી પડીએ.
રમવા ને આ ઓલા ખોટા દોરડા અહીંયા ને અહીંયા જતા હતા ત્યારે કે માવ ગુથો ભેગો હતો.
હા, આ અહીંથી પાછા કાઢીને ઓલામ નાખીએ.
બરોબર. હા
આ જૂના બોર્ડમાં છે ને એ કાઢીને ઓલામ નાખીએ.
મોટા માંથી ઓલા ફ્યુઝ કાર્ડ લેવા, આમ નડતર રૂપ થાય તો ફ્યુઝ કાર્ડ લેવા. અહીંયા ચાલુમાં કઈ કરો તમે?
હવે
અહીં જો એક સેકન્ડ જાનું ફ્યુઝ કાર્ડ લેવા.
બંધ કરી દે, સોરી ના
ના ના એક જ સેકન્ડ ખાલી.
એ તો વાંધો એને પાવર કટ થઈ જાય, ફ્યુઝ કાઢ નાખે.
પુષ્પા બત્તી લઈ લેજો હાટે બત્તી,
પછી પછી આજે તો કર્યો તો એનો પાવર આવે, ફ્યુઝ જ નીકળી જાય વાંધો, કાઢ નાખીએ.
એટલે બત્તી લઈ લેજો.
હમ ના, લાઈટ તો
હમ હાલો લાઈટ વહી ગઈ.
હાલો,
ઇન્વર્ટરમાં ચાલુ રહીએ. બતી બતી જોઈએ.
આ ઇન્વર્ટર ઉપર છે ને,
હા, ઇન્વર્ટર ચાલુ રહીએ.
ઇન્વર્ટર ચાલુ થઈ, ઇન્વર્ટર બંધ કરી દેવું.
કરો રેમલા તો બંધ.
એનું જરાક બંધ કરી દે ને, ના ના તો હમ આમાં આવે.
કરી દે, જા સાફ બંધ. ખાલી સાફ બંધ કરી દે.
બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને લા બોર્ડનો એક રહ્યો એ આકડે લગભગ થોડીક વારમાં પૂરો થઈ જાય હે. અને કાલે પાછા કેમેરા વાળા આવીએ, કારણ કે હજી એમાં માઇકનું થોડું ઘણું સેટિંગ કરવાનું છે. એ કાલે સવારે એ કે અમે પાછા આવે જઈશું. ને વિડીયો જોવાની મજા આવી હોય ને સબસ્ક્રાઈબ મારી દીજો અને કેમેરાનું રિઝલ્ટ કેવું હે એ કોમેન્ટ કરી દીજો.